મેઘરજમાં જૂથ અથડામણનો મામલો. ગત રાત્રિએ બે જૂથ વચ્ચે સામસામે પથ્થરમારો થયો હતો. પથ્થરમારામાં પાંચ લોકોને સામાન્ય ઇજા હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. હાલ શહેરમાં શાંતિભર્યો માહોલ. એએસપી. બ્યુરો રિપોર્ટ જયદીપ ભાટિયા સાથે Samay Sandesh News, અરવલ્લી.
ગઈકાલે રાત્રે અ, એવા news મળેલા કે મેઘરજમાં બે અ, જૂથો વચ્ચે અ, બોલાચાલી થયેલી છે અને થોડી મારામારી થયેલી છે. અ, તાત્કાલિક પોલીસ અહીંયા અ, પહોંચી ગયેલી અને અ, એમાં થોડો બંને જૂથો વચ્ચે થોડો પથ્થરમારો પણ થયેલો. અ, તાત્કાલિક પોલીસે પહોંચી અને સિચ્યુએશન છે એ કંટ્રોલમાં લીધી છે. હાલ અ, શાંતિ છે, કોઈ પણ ઇસ્યુ નથી. અ, એકદમ પબ્લિક છે એ નોર્મલ એનો જે વ્યવહાર છે એ ચાલુ છે, કોઈ પણ ઇસ્યુ છે નહીં અત્યારે.
ઘટનામાં કેટલા લોકો ઇજાગ્રસ્ત થયા?
અ, એવા news છે કે ચાર પાંચ જણાને માઇનર ઇન્જરી થઈ છે, કોઈ મેજર ઇન્જરી અથવા તો ઇસ્યુ થયો નથી.